પહલગામ આતંકી હુમલાનો દાહોદમાં વિરોધ. દાહોદ શહેરમાં સજ્જડ બંધ પાડી વિરોધ નોંધાવ્યો. નાના મોટા તમામ વેપારી બંધમાં જોડાયા. સમગ્ર શહેરમાં સંપૂર્ણ બંધ પાડવામાં આવ્યો.
જય હિન્દ, જય ભારત. 22 તારીખે જે પહેલગામમાં આતંકવાદીઓએ નિર્દોષ સહેલાણીઓને મોતને ઘાટ ઉતાર્યા, તેના વિરોધમાં આજે આખા દેશની અંદર લોકોમાં ખૂબ રોષ છે, ખૂબ ગુસ્સો છે અને એ ગુસ્સો લોકો પોતાના ધંધા, રોજગાર, વેપાર બંધ રાખીને વ્યક્ત કરી રહ્યા છે. તે તમે અહીંયા દાહોદમાં પણ જોઈ શકો છો. દાહોદ જિલ્લાની અંદર, દાહોદ શહેરની અંદર આજે એક પણ દુકાન, ઇવન કોઈ ચાની લારીવાળો કે કોઈ પાનના ગલ્લાવાળો, કોઈ પણ ખુલ્લો નથી. ઇવન શાકભાજી પથારાવાળા પણ આજે એમણે પણ સ્વયંભૂ રીતે પોતાનો વિરોધ દર્શાવ્યો છે અને બંધને પૂરેપૂરું સમર્થન આપ્યું છે. જય હિન્દ, જય ભારત.